મારો ઈશ્વર બોલતો હશે વેળાએ હું સી.એન.ભુવાની બત્રીસી મેલડી બોલતી છું લે. ભાઈ, જગતમાં દેવ છું. મારું બોલેલું, મારું ભાખેલું કોઈ દાડું ભોય પડતું નહીં. આ ગાદીએ બોલું એટલું હું બનાવવા વાળી માતા છું ભાઈ. સભાવાળું કે વેળાએ હું સી.એન.ભુવાની બત્રીસી માતા બોલતી છું. ઓયથી એની નવસારીનો માર્ગ ચાલુ. સભાવાળું, 7533 બસ નંબર ખોલું, રાધે કરીને મોણા ખોલું અને એની એની કદાચ કદાચ મોરાલ હોધી લોબી ના થવું, મારું નામ મેલડી નહીં લ્યા. વગર બાવળિયા માતા વળી લ્યા. સભાવાળું, એ કાળું શર્ટ હોય, રાધે નોમ હોય, 7533 બસ નંબર માં નવસારી ની ભાઈ અને ખાલી મારા ભુવાના દર્શન કરવા આવ્યો હોય આવું હું મોરાલી મેલડી કહું છું લ્યા. સભાવાળો ના ખોળું મારું નામ મેલડી નહીં હો ભાઈ. ભાઈ ભાઈ, શું થયું? તમને કીધું તમે વર્ત્યું નહીં. રાધે નો છે એનું 7533 એનો બસ નંબર છે. ટિકિટ એની કાઢેલી છે. નવસારીમાં ટીક બસમાં બેન આટલા સુધી આવ્યો છે. હું મુશીન ભવાની બત્રીસી માતા કહું. હું માતા બોલી રહી. શું નામ છે? હે, રાધે. શું બોલી છે? મારું બોલેલું ભોય પડે નહીં. નોમે લખેલું છે ભાઈ. હે, ગરદન ને નોમ લખેલું છે રાધે. કે દુનિયા મેલડી શું બોલું ન બનાવું મારું નોમ માતા ને ભૂલ્યો ને માતા યાદ આવી. હે, શું થો ત્રણે?
હા, તમે મા દીકરો છો ભાઈ. કે વેળાએ હું મેલડી બોલું ને ઠપકો આલીને બોલું તઈ તું ડાયો નહીં પણ દોઢ ડાયો છે. તું ડાયો નહીં પણ તું દોઢ ડાયો છે. હું મોરાલની મેલડી બોલું. તારા બોલ મારા હૈયે પડ્યા છે, મારા કોને પડ્યા છે. હું મોરાલની માતા કહું છું. શું બોલ્યો તો મને? શું બોલ્યો તું? હું માતા બોલી હતી કે મહિનો થાય ને તારા ઘરમાં હારી વેળા વળે, તને આવવાનું કીધું તું, પણ તું દોઢો બોલ્યો, દોઢો બોલ્યો, મારા વિશે દોઢો બોલ્યો, માતા વિશે દોઢો બોલ્યો. બોલ્યો કે ના બોલ્યો? લે અગરબત્તી ચાલો, ઈ ડાયાવત કરવાની, નકર નહીં. હા, વાતો શું કરી તે? તે વાતો શું કરી? બોલ, યાદ કર, યાદ કર, ના કે હું માતા તને યાદ કર. એ મારું નામ દેવ છે લ્યા. કે તમે માનવી ભૂલો, હું દેવ નથી ભૂલતો. ભૂલ તમારી છે. ધજાવાળા ભાઈ નું ભરાવા જેવું ભાઈ. સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ તમે 3 વખત આવી જા છોડીને લાઈન નહીં મટે, જાઓ. ક્રોધવાળી માતા છું, રેશેલી માતા છું. તમે વારંવાર આવશો ને મારા ક્રોધના ભાગીદાર બનશો તમે. સભાવાળું, કારણ કે મોણા બદલી બદલીને એકનું એક મોણા તમે લઈને આવો, મન માતા હું વાંધળી ના હું જોવા વાળી છું. ભાઈ તો મકાન તારું શીલ મારવા આવ્યું છે. હે તો ભૂલ્યો એમાં ભૂલ છે નહીં. ભૂલ છે નહીં તમારી માતાની હું ભૂલ? જા મોય થઈને મઢે થઈને માતા આગળ મોઢામાં ખાડો લઈને માફી મોકલી જા. હવે જવાબ નહીં આલું તો સીતાની ઉતરી તા નથી હેઠ. કેમ કે ભૂલે છે પણ વખો પીડાય તો માતા યાદ આવે છે. જો માતાએ વળતી વેળા વાળી આલી હતી, આલી હતી ને ધંધે પાણી મજા ચડાવી હતી ને, ચમ ભૂલ્યા? હે કે જવાય છે ન જાવું. કમાઈ આલ્યા રૂપિયા, કમાઈ આલ્યા પૈસા, કમાઈ આલ્યા ગાડી પાટે ચડાઈ આલી, તમે મોનવી ભૂલી ગયા. હવે વખો આવ્યો ત્યારે હવે કાઠું છું. ચલો બે અગરબત્તી કરો, માતા આગળ માફી માંગો, તમારા કરમ તમને છોડી મળે.
હલો, બોલ. તમારે ઊભા લાઈટ.
હે તો તાર શું કોમ છે? કશું વાંધો નહીં, એના રીતે સુખી છે ભાઈ,
હલો,
સુખી છે, તારી દીકરી છે.
બોલો. હા, બસ કરું ફોન હેડો એટલે.
લગ્ન કરીને મોકલી હતી કે અમને મોકલી હતી?
હેડો એટલે કરું.
ભાઈ તું મળવા જતી રહે એના ઘરે. જો તાર પાસે બે રસ્તા છે ભાઈ. સભાવાળો મારો ભગવાન કે છે ને હું મોરાલની મેલડી કહું છું કે તારી દીકરી તારા ઘરે મળવા આવતી નહીં, એ તો તારી દીકરીની ભૂલ છે, તારી દીકરીને આવવું પડે. જમાઈ માથા પર એવો રહ્યો છે. મય જઈને માતાને પ્રાર્થના કરે, તારું પોણી પોણીના ઢાળ ઉતરી જાય. જા ભગવાન છે તો બુદ્ધિ હાલે એવી હું મોરાલની મેલડી કહું છું.
હલો, તાર પૂછવાનું હે? તાર પૂછવાનું હે?
રેડી થઈ જશે, કોઈ ચિંતા નહીં.
પૂછવાનું હે? પૂછવાનું હે?
બોલો ભાઈ, નંબર બોલો નેક્સ્ટ.
પૂછવાનું હે? તો અહીંયા આવતો રહે, આગળ આવતો રહે. હું ઊભો અહીંયા, હું ઊભો અહીંયા આવતો. હલો, હું ઊભો અહીંયા કન આવતો રે. હું ઊભો અહીંયા કન આવતો રે. શું હે?
16, 17, 18 ભાઈ. એ સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું સીએન ભવાની બત્રીસી માતા કોશું બોલું ના બનાવું મારું નામ જરૂર નહીં લે. બોલ ભાઈ, છે ગોમનો ખરા નાતે પટેલ. જમીનનો ઝઘડો છો, જમીનનો લોસો છો પટેલ. બોલ. હે ભાઈ, જગ્યા લીધેલી જગ્યા છો. સભાવાળું મારો ભગવાન કે છે પટેલ, પેલો ગોગાનો તારે શિકોતર દેવી માતા અને શેઢાનો દગડો ન ખોળું તો મારું નામ માતા. પણ જા ગોગા શિકોતર એક દીવો ભરજે અને મારી સધી મેલડીની બે અગરબત્તી કરજે. વેળા વાળું દુબળી વેળામાંથી હારું કરું, દેણું છે ને ભરી આલું અને હવળી વેળા ન લાવાળું તો મારું નામ મેલડી. પણ મારી મેલડીના ટેકે ટેકે હેડ્યો દાદીને પૂરું કરીને આલવા વાળી માતા છે. વખો તારે ગોગા શિકોતરનો, તારે હોળમી સદીનો અને શેઢાના ડખાની માતા છે. હું શેર ભુવાની બત્રીસી માતા કહીશું. તો પણ જૂના ઝઘડાની વાતો છે, બહારની માતા એ સાચી છે, પણ આજથી ઊંધું ન કઈ હવળું થાય તો મોજે પટેલ હું માતા બોલું. જા પટેલ પેટ ભરીને આ શિયાળો છું બોલું ન બનાવું તો મારું નામ મેલડી. વગાડ.